નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ ત્રણ હજાર સાતસો એંસીથી ચાર હજાર બસો એકાવન, રાજકોટ ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર ત્રણસો, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પંચોતેર, ધ્રોલ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો પંચ્યાસી, મોરબી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, વિસાવદર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર ચારસો છન્નું, માંડલ ચાર હજાર એકસો એકથી ચાર હજાર ચારસો એક, જામજોધપુર ત્રણ હજાર ચારસો એકથી ચાર હજાર ત્રણસો અગિયાર, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો દસ, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો, બાબરા ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર એકસો પાસઠ, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પાસઠ, મહેસાણા ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો, ડીસા ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર ત્રણસો, ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો છવ્વીસ, ભાવનગર ત્રણ હજાર આઠસો છેતાલીસથી ચાર હજાર બસો પાસઠ, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પચીસ, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો, ખાંભા ચાર હજાર દસથી ચાર હજાર દસ, ભાભર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ત્રણસો અગિયાર, ભીલડી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો બ્યાસી, ધાનેરા ત્રણ હજાર નવસો બાસઠથી ચાર હજાર બસો એકત્રીસ, કાલાવડ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો, પાટડી ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો છન્નું, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સો, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ચારસો, અંજાર ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રણસો નેવું, થરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો એક, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર બસો એકાવન, રાપર ચાર હજાર એકસો એકથી ચાર હજાર બસો, દિયોદર ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર બસો પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો વીસ, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો એક, થરાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો નેવું, પાટણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો સિત્તેર, ગોંડલ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો એકતાલીસ, ઊંઝા ત્રણ હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો એકાવન.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.